Dheliben ઓડેદરાનો અસલી પાવર બતાવવા કાંધલ જાડેજાના કાકી અને કુખ્યાત મહિલા ડોન Hiraba jadeja આવ્યા મેદાને, પછી જુઓ શું થયું. મિત્રો, ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આડા હવે ગણતરીના દિવસો બાકી છે. 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણીનું આયોજન થશે અને 18 ફેબ્રુઆરીના રોજ પરિણામ આવશે. મિત્રો, આ ચૂંટણી દરમિયાન જો કોઈ બેઠકની સૌથી વધુ ચર્ચા થતી હોય તો એ છે પોરબંદરની કુતિયાણા બેઠક. અહીં વર્ષોથી જાની દુશ્મન પોતપોતાની સામે આવ્યા છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ કુખ્યાત કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા અને Dheliben odedara. મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વખતે કંઈ નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ ઢેલીબેન ઓડેદરાનું એકચક્રીય શાસન રહેલું છે. નગરપાલિકામાં ઢેલીબેનનું શાસન અને કુતિયાણા વિધાનસભામાં કાંધલ જાડેજાનું એકચક્રીય શાસન રહેલું છે. મિત્રો, હવે આ ચૂંટણીના માહોલ વચ્ચે ઢેલીબેનને જવાબ આપવા માટે કાંધલ જાડેજાના કાકી અને કુખ્યાત મહિલા ડોન Hiraba jadeja મેદાને આવ્યા છે. જોકે હવે તેમણે રાજકારણમાંથી રાજીનામું લઈ લીધું છે, પરંતુ આજે પણ તેનો પાવર કેટલો છે ત્યાં વિડીયો જોઈને તમને ખબર પડી જશે. ખરેખર મિત્રો, મહિલા પાવર કોને કહેવાય તે હિરલબાને જોઈને તમને પણ ખબર પડી જશે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. હિરલબા જાડેજા કેટલા પાવરફુલ છે? મિત્રો, શ્રીમતી હિરલબા ભૂરાભાઈ જાડેજા માત્ર નામ જ કાફી છે. સૌરાષ્ટ્રનો આપણો હાલનો આ વિસ્તાર પહેલાં કાઠિયાવાડ તરીકે ઓળખાતો હતો. આવા કાઠિયાવાડમાં આવેલ આણંદપુરાના કાઠી દરબાર અને રાજવી પરિવારના રાજકુમારી હિરલબા પોરબંદર જિલ્લાના રાણાવાવ કુતિયાણા તાલુકાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ શ્રી ભૂરા મુંજા જાડેજાના ધર્મપત્ની છે. શોખ પણ એક રાજકુમારીને શોભે તેવા રાઇફલ શૂટિંગ, ઘોડેસવારી તેમજ રીડિંગ. બીકોમ તેમજ એલએલબી માત્ર ભણ્યા જ નથી, હાઈકોર્ટના વકીલ પણ તેઓ રહી ચૂક્યા છે. બિઝનેસ વુમેન તરીકે તેઓ માત્ર પોરબંદરમાં કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વવ્યાપી બિઝનેસ તથા પ્રોપર્ટી ઇન્વેસ્ટનું કાર્ય પણ તેઓ કરી રહ્યા છે. ગુરુદેવના આશીર્વાદ સાથે ઉછરેલા રાજકુમારીમાં રાજવી ઠાઠ ઓછા અને સેવા પરમો ધર્મના સંસ્કાર વધુ ખીલ્યા છે. એમની સેવાકીય પ્રવૃત્તિ અને કામની વાત કરીએ તો પોરબંદર ખાતે તેઓ છેલ્લા 22 વર્ષથી 52 જેટલા સેવા કાર્યો વિનામૂલ્યે પોતાના ભૂરા મુંજા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરી રહ્યા છે. પોતાના નિવાસસ્થાન સૂરજ પેલેસ ખાતે તેઓ જરૂરિયાતમંદ વિધવા, વૃદ્ધ કે અનાથ બાળકોને ભોજનની વ્યવસ્થા પૂરી પાડે છે, એ પણ વિનામૂલ્યે નિયમિત રૂપે. આટલું જ નહીં, પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓના સગા વહાલાને રહેવા જમવાની સેવા, દર્દીઓ માટે નાળિયેર પાણી તેમજ ભોજનની વ્યવસ્થાની સહાય, પરિવારોને આહાર તેમજ અન્ય સહાય, તો ઉનાળામાં કેરી, શિયાળામાં ધાબળા અને ચોમાસામાં રેનકોટ તેમજ છત્રીના વિતરણ કરવામાં આવે છે.
ઉપરાંત દીકરીઓને કન્યાદાન, વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ અને બાળકોને પિકનિક તેમજ વોટર પાર્કની પણ મજા કરાવે છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે એક સમયે પોરબંદર પંથકમાં જેનો દબદબો હતો એવા મુંજા જાડેજા પરિવારની સ્ત્રીઓ આજે નિસ્વાર્થ ભાવે ગરીબ લોકોની સેવા કરે છે અને પોતાના પરિવારનું નામ ઊંચું રાખે છે. મિત્રો, તમે હિરલબા જાડેજા વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.